હેલો મિત્રો, હું છું ફિરોજ ખોખર, Vidhyanjali Academyમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસનું ચેપ્ટર નંબર એક વાસ્તવિક સંખ્યાઓને ચાલુ કરવા માટે જઈ રહ્યા છીએ. પણ કોઈ પણ ચેપ્ટરને શરૂ કરતા પહેલા તેનું વિશે સમજવું જરૂરી હોય છે કે આ ચેપ્ટરમાં શું શું આવશે, કઈ પ્રકારના દાખલા આવશે, કયા કયા સૂત્રો આવશે, એ બધું પહેલા જો આપણે ક્લિયર હોય તો આપણને એ ચેપ્ટર ખૂબ જ સરળતાથી આવડી જાય છે. આ ચેપ્ટરમાં આપણે વાસ્તવિક સંખ્યાનું નામ છે તો સંખ્યાઓ વિશે થોડીક માહિતી લેશું. કેટલી પ્રકારની સંખ્યાઓ આવે છે એ બધી પ્રકારની સંખ્યાઓને આપણે સમજી લેશું તો આ ચેપ્ટરમાં આપણને ખૂબ જ ઈઝી થઈ જશે. ચાલો તો આપણે ચાલુ કરીએ ચેપ્ટર નંબર એક, વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યા એટલે કે એમાં કેટલી બધી પ્રકારની સંખ્યાઓ હોય છે. જેમ કે પેલી પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય? તો કે એક થી અનંત સુધી જે આપણે ગણતરીમાં રેગ્યુલર ગણતરીમાં સંખ્યાઓ લેતા હોય એને કહેવાય છે પ્રાકૃતિક સંખ્યા. એટલે કે ગણતરીની સંખ્યાઓ કેવી હોય છે? તો કે એક થી શરૂ થાય, એક, બે, ત્રણ, ચાર, પાંચ એમ અનંત, એનો કોઈ અંત નથી. બીજી સંખ્યા આપણે જોઈએ તો છે તે પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યાઓની જેવી જ હોય છે, પણ એમાં એક જીરો થી શરૂ થાય. જેમ પ્રાકૃતિક સંખ્યા એક થી અનંત સુધી છે, પૂર્ણ સંખ્યા એટલે જીરો થી અનંત સુધી આવી રીતે હોય છે. આને કહેવામાં જીરો થી શરૂ થતી હોય તો પૂર્ણ સંખ્યાઓ કહેવાય, એક થી શરૂ થતી હોય તો પ્રાકૃતિક સંખ્યાઓ. એની પછીની સંખ્યા છે પૂર્ણાંક સંખ્યાઓ. જેમ કે આ બધી સંખ્યા હોય તો આમાં જો બધી પ્લસ વાળી હોય, જીરો હોય પ્લસ હોય, તો પૂર્ણાંક સંખ્યા એટલે શું? તો કે અમુક સંખ્યાઓ આપણે ભણવામાં માઇનસ વાળી આવે છે, જીરો વાળી આવે છે, તો એ બધી જોઈએ આપણે તો માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, જીરો, એક, બે, ત્રણ, અનંત સુધી. એટલે કે જીરો થી માઇનસ એક, બે, ત્રણ અનંત સુધી. આની કોઈ પેલી સંખ્યા ફિક્સ નથી અને છેલ્લી સંખ્યા પણ ફિક્સ નથી. જેમ આમાં પેલી સંખ્યા પ્રાકૃતિકની પેલી સંખ્યા એક છે, અંતિમ સંખ્યા ખબર નથી. પૂર્ણ સંખ્યાની પેલી સંખ્યા જીરો છે, પછી અનંત સુધી છે. એમ પૂર્ણાંક સંખ્યાની પેલી સંખ્યા પણ નક્કી નથી અને છેલ્લી સંખ્યા પણ નક્કી નથી. જીરો થી આ બાજુ અનંત અને જીરો થી પ્લસ બાજુ પણ અનંત સંખ્યા હોય છે. આ બધી સંખ્યાઓને પૂર્ણાંક સંખ્યાઓ કહેવામાં આવે છે. ચોથી જોઈએ તો સંમેય સંખ્યા. સંમેય સંખ્યાઓ એટલે કેવી સંખ્યાઓ આપણે જોઈ છે? આવી સંખ્યાઓ તમે જોઈ છે, બે ના છેદમાં ત્રણ, એટલે કે અંશ અને છેદ વાળી સંખ્યાઓ. ઉપરના જે સંખ્યા, ઉપરની સંખ્યા હોય એને કહેવામાં આવે છે અંશ, નીચેની સંખ્યાને શું કહેવામાં આવે છે? છેદ. આવી અંશ અને છેદ વાળી જે સંખ્યા હોય એને કહેવામાં આવે છે સંમેય સંખ્યાઓ. એમાં બધું આવી જાય, જેમ કે માઇનસ બે ના છેદમાં ચાર, એક ના છેદમાં માઇનસ એક ના છેદમાં બે, માઇનસ બે પોઈન્ટ પાંચ, જીરો, એક ના છેદમાં બે, ચાર ના છેદમાં સાત, ત્રણ, ઘણી બધી. આ બાજુ અનંત અને ઓલી બાજુ અનંત. જીરો થી માઇનસમાં અનંત અને જીરો થી પ્લસમાં પણ અનંત સંખ્યા હોય. હવે આમાં તમને એમ થાય કે સર તમે કહો છો કે અંશ અને છેદ વાળી સંખ્યા હોય તો આમાં અંશ અને છેદ તો નથી, બરાબર? માઇનસ વાળી સંખ્યાઓ છે, જો પોઈન્ટ વાળી સંખ્યાઓ છે, જીરો છે, ધન સંખ્યા છે, બધી સંખ્યાઓ છે આમાં. પણ આપણને ખબર છે કે કોઈ પણ સંખ્યા નીચે કાંઈ ન હોય તો એની નીચે આપણે એક લખી શકીએ છીએ. એક તો હોય જ, કોઈ પણ સંખ્યાની નીચે છેદમાં એક તો હોય જ, પણ એક ની હારે આપણે કોઈ પણ વસ્તુને ભાગીએ તો એનો જવાબ ઈ જ આવે. જેથી કરીને સંમેય સંખ્યાની અંદર આ પ્રકારની સંખ્યાઓ બધી આવશે. એની પછીની સંખ્યા છે અવિભાજ્ય સંખ્યા. પાંચ, અવિભાજ્ય સંખ્યા એટલે કે એવી સંખ્યાઓ જેના ભાગ પડી શકે નહીં. અવિભાજ્ય, જે વિભાજ્ય થઈ શકે નહીં એવી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહે. જેમ કે એકી રકમ હોય કોઈ પણ, બરાબર? ત્રણ હોય તો ત્રણ ના ભાગ પડે નહીં, બરાબર? પરફેક્ટ ભાગ પડે નહીં. બે હોય તો બે ના, ચાર હોય તો ચાર ના ભાગ પડે, બે બે, બરાબર? પાંચ ના ભાગ પડે નહીં. એવી રીતે જેના ભાગ ન પડતા હોય અથવા તો એક જ વાર ઘડિયામાં આવતી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહે, જે એના પોતાના જ ઘડિયામાં ખાલી આવે. જેમ કે બે, એક થી નો આવે. અવિભાજ્ય સંખ્યા બે થી શરૂ થાય, એક આવતો નથી એમાં. બે ના ભાગ પડી શકે નહીં. આમ તમે કહો સર બે ના ભાગ પડે એક એક, પડી એક બે એકા બે, એક જ વાર એક જ ઘડિયામાં આવે, એટલે ઈ અવિભાજ્ય સંખ્યા કહેવાય.
પછી ચાર, ત્રણ નો ત્રણ આવે, ચાર નો આવે, ચાર એટલે બે ગુણ્યા બે થાય, બરોબર? ચાર એકા ચાર થાય, બે વાર આવ્યું ઘડિયામાં એટલે ચાર આવે નહીં. પાંચ તો કે આવે, છ, છ નો આવે, સાત આવે, સાત એક જ ઘડિયામાં આવે, આઠ નો આવે, નવ, નવે નો આવે, ત્રણ તેરી નવ થાય અને નવ એકા નવ થાય, આ બે વાર થઈ ગયું તો એ અવિભાજ્ય સંખ્યામાં આવે નહીં. દસ નો આવે, અગિયાર, બાર નો આવે, તેર, ચૌદ નો આવે, પંદર, પંદર નો આવે, પાંચ તેરી પંદર અને પંદર એકા પંદર, બે વાર થઈ ગયું એટલે પંદરે નહીં, સોળ નહીં, સત્તર, અઢાર નો આવે, ઓગણીસ, વીસ નો આવે, એકવીસ નો આવે, સાત તેરી એકવીસ થાય, ત્રેવીસ. આવી રીતે જે એક જ વાર ઘડિયામાં આવતી હોય એવી સંખ્યાને કહેવાય અવિભાજ્ય સંખ્યાઓ. અવિભાજ્ય અવયવ પાડો, એમાં તમારે આ સંખ્યાઓનો ઉપયોગ કરીને અવયવ પાડવાના આવશે, એટલે આ સંખ્યાઓ તમારે યાદ રાખવી પડશે. એની પછીની સંખ્યા છે વિભાજ્ય સંખ્યા. તો જો આ તમને અવિભાજ્ય સંખ્યા તમને સમજાઈ ગઈ હોય તો વિભાજ્ય સંખ્યાને સમજવી અઘરી છે. વિભાજ્ય સંખ્યા એટલે જેના ભાગ પડી શકે. તો જે અવિભાજ્ય સંખ્યાની અંદર નથી એ બધા શેમાં આવશે? વિભાજ્ય સંખ્યામાં આવે. જેમ કે આની વચ્ચે ચાર નથી, અહીંયા વચ્ચેનો છ નથી, વચ્ચે જે ખાલી જગ્યા છે એ બધી શેમાં આવશે? અવિભાજ્યમાં આવશે. નવ પણ આમાં આવશે વિભાજ્યમાં. તો જે આની અંદર જે સંખ્યા નથી એ બધી સંખ્યાઓ વિભાજ્ય સંખ્યા છે. પછી આ બધી થઈ ગઈ સંખ્યાઓના પ્રકાર, બરાબર? આવી બધી પ્રકારની સંખ્યાઓ તમારે આ ચેપ્ટરની અંદર ભણવાનું આવશે. બીજું બે વસ્તુ જરૂરી આખા બધા ચેપ્ટરમાં કામ લાગે એવી, એ છે લસા અને ગુસા. લસા અને ગુસા, લઘુત્તમ સામાન્ય અવયવ, ગુરુત્તમ સામાન્ય અવયવ. આ બે વસ્તુ જો તમને આવડતી હશે તો આગળ ઘણા ખરા ચેપ્ટરમાં તમને આનો ઉપયોગ આવશે, જે તમને પછી સરળતાથી ઈ ચેપ્ટર પણ તમને આવડી જશે. તો આજે આપણે પહેલા જોઈ લઈએ લસા અને ગુસા શું હોય. તો માની લો કે આપણને કોઈ પણ રકમ દેવામાં આવે, આપણને કહેવામાં આવે કે લસા શોધો, ગુસા શોધો. જેમ કે આપણને કીધું કે વીસ અને ત્રીસ નો લસા ગુસા શોધો.
તો આપણે પેલા વીસ ના અને ત્રીસ ના અવિભાજ્ય અવયવ પાડવા પડે, બરાબર? અવિભાજ્ય અવયવ એટલે અવિભાજ્ય સંખ્યાઓની ઓથી એના અવયવો પાડવા પડે. તો કઈ રીતે પાડશું? તો પેલા વીસ ના પાડશું. આપણે અવયવ ટ્રી બનાવતા એ રીતે, જેમ નવમા ધોરણમાં તમારે આવી ગયું છે અવયવ ટ્રી બનાવવાનું, તો પેલા વીસ નો બનાવશું આપણે, બરાબર? તો કે વીસ, વીસ નો ભાગ આલે દસ થી, દસ દુ વીસ, જો બે થી શરૂ થાય, બે થી નો હાલતો હોય તો ત્રણ થી કરવાનું, ત્રણ થી નો થાય તો પાંચ થી કરવાનું, પણ આ સિરિયલમાં જ તે આપણે ભાગ પાડશું. બે થી પડે છે, બેકી સંખ્યા છે એટલે બે થી પડે, તો દસ દુ વીસ, દસ પણ હજી બેકી સંખ્યા છે, પાંચ દુ દસ. હવે અહીંયા પાંચ આવી ગયો તો પાંચ તો થઈ ગયો અવિભાજ્ય અવયવ, તો ઈ એક જ ઘડિયામાં આવશે એના પોતાના પાંચ એકા પાંચ, તો આપણે ઈ પાંચ એકા પાંચ, તો અહીંયા એક આવી જાય એટલે અવયવ પૂરા. તો આમાં આપણે પાડ્યા અવયવ આટલા બે, બે ને પાંચ, બરાબર? વીસ ના અવયવ થયા આ રીતે. વીસ ના અહીં લખીએ, પેલા ત્રીસ ના પાડી લઈએ, ત્રીસ ના પાડીએ. હવે ત્રીસ, ત્રીસ તો પંદર દુ ત્રીસ થાય છે, બેકી રકમ છે એટલે બે ભાગ હાલશે, બરાબર? પંદર છે એ પાછો એકી રકમ થઈ ગઈ, તો આપણે પંદરે હવે બે ભાગ નથી હાલતા, તો પંદર પાંચ તેરી પંદર, તો હવે ત્રણે જ હકાલવાનું જોવાનું, ત્રણે હાલે છે તો ત્રણે હાલે છે, તો કે પાંચ તેરી પંદર થાય છે. હવે પાંચ આવી ગયો પાછો અવિભાજ્ય અવયવ, એટલે એક જ ઘડિયા એના જ ઘડિયામાં આવશે, પાંચ એકા પાંચ. તો આના અવયવ પડ્યા બે ત્રણ પાંચ, વીસ ના અવયવ પડ્યા બે બે પાંચ, ત્રીસ ના અવયવ પડ્યા બે ત્રણ પાંચ. તો હવે આપણે એનો લસા અને ગુસા શોધીએ, બરાબર? તો પેલા લખીએ આપણે, પેલા વીસ નું લખી નાખીએ. વીસ માં શું આવ્યું? બે બે પાંચ, બે ગુણ્યા બે ગુણ્યા પાંચ. ત્રીસ માં શું આવ્યું? બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. હવે પેલા લસા જોઈએ. આપણે અવયવ પાડીને રેડી રાખ્યા. હવે આપણે લસા અને ગુસા શું કહેવાય, કેમ મળે, આમાંથી અવયવ પડી ગયા બેના, બરાબર? હવે આ અવયવ ઉપરથી આપણે લસા અને ગુસા શોધતા શીખશું. તો લસા એટલે શું? તો પેલા જોઈએ, લસા એટલે બધા અવયવો એકવાર, બધા અવયવ એટલે આ અવયવ છે આપણે પાડ્યા, બધા અવયવ એકવાર પ્લસ મોટી ઘાત, મોટી ઘાત વાળો અવયવ લેવાનો. આ થઈ ગયું લસા. ગુસા કોને કહેવાય? તો કે કોમન અવયવ, કોમન અવયવ લેવાનો અને નાની ઘાત. કોમન અવયવ લેવાનો, બધા અવયવ લેવાના એકવાર અને મોટી ઘાત વાળા લેવાના. કોમન અવયવ લેવાનો એકવાર અને નાની ઘાત વાળા અવયવ લેવાના, અથવા કોમન અવયવ અથવા નાની, બધા અવયવ અથવા મોટી ઘાત. તો આમાં જો, આમાં જો બે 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 વાર છે, બરાબર? તો આપણે એને આપણે શોર્ટકટમાં આમ લખીએ કે બે ની બે ઘાત ગુણ્યા પાંચ. આમાં આપણે ત્રણે એક એક વાર છે, એટલે એમાં આપણે કઈ કરી શકીએ નહીં. હા, તો હવે આપણે પેલા લસા જોઈએ. પેલા આનો લસા શોધીએ. તો કે બધા અવયવ એક વાર. તો બધા અવયવ એટલે આમાં જોઈએ કયા કયા અવયવ છે. તો કે બે છે, પણ આપણે કેવું કીધું છે? બે આમાંય છે, બે આમાંય છે, બરાબર? તો આપણે શું કીધું છે? મોટી ઘાત. તો મોટી ઘાત વાળું કોણ છે? આ. આને એક ઘાત છે, આને બે ઘાત છે. અહીંયા કાંઈ ન હોય તો એક ઘાત કહેવાય. આ બે ઘાત વાળું છે, તો આપણે એને અહીં લખીએ બે ની બે ઘાત. હવે બે આવી ગયા. હવે બીજો અવયવ કોણ છે આમાં? ત્રણ, બરોબર? તો ત્રણમાં એક જ વાર છે ત્રણ, તો આપણે એને લખી નાખો ત્રણ. આ બે પાંચ, એક વાર જ લેવાનું, બધા અવયવ એક વાર. તો આપણે પાંચ છે, બે વાર છે, એક વાર લખી નાખો પાંચ. અને ગુણી નાખો બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ, સાઠ. તો વીસ ત્રીસ નો લસા કેટલો આવ્યો? સાઠ આવ્યો આપણી પાસે, બરાબર? હવે એવી રીતે આપણે હવે ગુસા શોધીએ. વીસ અને ત્રીસ નો ગુસા કેમ શોધવાનો છે? તો કે કોમન અવયવ પેલા, બરાબર? તો આપણે જોઈ લઈએ, આમાં કોમન અવયવ કાઢીએ. જો આ બે અહીંયા છે, બે અહીંયા છે, તો કોમન થઈ ગયા આ બે, બરાબર? પછી અહીંયા બે છે તો અહીંયા ત્રણ છે, તો કોમન નથી. અહીંયા પાંચ છે, અહીંયા પાંચ છે, તો અહીંયા કોમન થઈ ગયું. બે માં હોય એવા કોમન એટલે હું બે ની અંદર હોય એવા. તો કે બે ની અંદર કોણ છે? બે છે અને પાંચ છે, તો કોમન અવયવ આપણે લઈ લઈએ. આમાં જોઈએ તો શું કીધું? જો નાની ઘાત, બરાબર? આમાં આપણે કોમન કાઢીએ. આમ આ બે બે અને આ પાંચ પાંચ ને કોમન કાઢી નાખ્યા, બરાબર? તો આપણે લેવાનું કોણ? નાની ઘાત. તો નાની ઘાત કોણ છે? બે. તો આને લેવાના બે. પછી આમાં નાની ઘાત, આ તો બે એક એક જ છે, એટલે કોઈ પણ એક લઈ લેવાનો. પાંચ, પાંચ દુ દસ. તો વીસ અને ત્રીસ નો ગુસા કેટલો આવ્યો? દસ આવ્યો. લસા કેટલો આવ્યો? સાઠ આવ્યો. હવે આ બે નો ગુણાકાર અને આ બે નો ગુણાકાર બે સેમ થવો જોઈએ. વીસ ત્રીસ નો ગુણાકાર કેટલો થાય?
ત્રણ દુ છ અને સાઠ છસો. વીસ ગુણ્યા ત્રીસ કરો એટલે છસો થાય અને સાઠ ગુણ્યા દસ કરો તોય છસો થાય. એ બે નો ગુણાકાર જો સેમ આવે તો સમજી લેવાનું કે તમારો ગોતેલો લસા ગુસા સાચો છે, બરોબર? એની માટે એક ફોર્મ્યુલા આવે છે કે લસા એબી ગુણ્યા ગુસા એબી બરાબર એ ગુણ્યા બી. હા, તો લસા એબી, એબી એટલે કોઈ પણ સંખ્યા છે, આપણે આગળ છે વીસ ત્રીસ, વીસ ત્રીસ નો લસા શું છે આપણે આગળ? સાહીઠ. અહીં લખીએ સાહીઠ ગુણ્યા ગુસા કેટલો છે? દસ બરાબર એ બી. એ બી કોણ છે? તો કે વીસ અને ત્રીસ, તો કે વીસ ગુણ્યા ત્રીસ, વીસ ગુણ્યા ત્રીસ. તો જો આ બે નો આપણે કરીએ તો સાહીઠ દાણ છસો બરાબર વીસ ગુણ્યા ત્રીસ કરો તોય છસો આવે. તો આ આપણો લસા અને ગુસા એકદમ એક્યુરેટ છે. તો આ આટલી વસ્તુ જો તમને પરફેક્ટલી તમે શીખી ગયા આ ચેપ્ટરમાં, તો આ ચેપ્ટર તમારી માટે ખૂબ જ સરળ થઈ જશે. જો તમને સમજાઈ ગયું હોય, બરાબર, તો પણ હજી એકવાર વિડીયોને ફરીથી જોઈને બધી સંખ્યાઓને લસા ગુસા કઈ રીતે શોધવા એની પ્રેક્ટિસ તમે જાતે કરીને લખીને પ્રેક્ટિસ કરજો. જોવાથી કાંઈ આવડશે નહીં. જોવાથી તમને એમ લાગશે કે આવડી ગયું, પણ જ્યાં સુધી તમારી જાતે તમે લખીને પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી તમને કોઈ પણ દાખલા આવડશે નહીં. તો જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આની પછીના વિડીયોમાં હવે આ ચેપ્ટરનો સ્વાધ્યાય એક પોઈન્ટ એક ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો આની પછીના દાખલાઓ આની પછીના વિડીયોમાં. ધન્યવાદ.